જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આTકવાદી Huમલામાં મુસ્લિમ સમાજમાં પણ આક્રોશ દેખાઈ રહ્યો છે. નિર્દોષોની હત્યા મામલે તેઓ પણ વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે સુરતના લિંબાયત મુસ્લિમ સમાજ દ્વારા કેન્ડલ માર્ચ યોજીને પહેલગામ આતંકી હુમલાના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આTકવાદી Huમલામાં મોતને ભેટેલા મૃતકોને મુસ્લિમ સમાજ તરફથી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. લિંબાયત વિસ્તારમાં જંગલ શાહ બાબાની દરગાહ ખાતે આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લિંબાયત સમાજને આગેવાનો અને લોકો પણ જોડાયા. મોતને ભેટેલા શહીદોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે આવા આતંકવાદીઓનો કોઈ ધર્મ હોતો નથી. ઇસ્લામ ક્યારેય પણ નિર્દોષોની હત્યાને સમર્થન આપતું નથી. આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય તેવી અમે માંગ કરીએ છીએ અને અમને સરકાર ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે કે તેઓ આતંકવાદ ખતમ કરશે અને નિર્દોષોની હત્યાનો બદલો લેશે. પહેલગામમાં જે નિર્દોષોની હત્યા થઈ છે તે ઘટના ખૂબ જ દુઃખદ છે. અમે આ દુઃખદ પરિસ્થિતિમાં પરિવારની સાથે છીએ. ભારતમાં હંમેશા હિન્દુ મુસલમાનોની એકતા જોવા મળી છે અને આ એકતા હંમેશા જળવાઈ રહે તેવી અમે પ્રાર્થના કરીએ છીએ.
મારું નામ બબ્બુ શેખ. આ લિંબાયત વિસ્તારની અંદર જમ્મુ કાશ્મીરના પહેલગામમાં અમારા દેશવાસીઓ સાથે આતંકવાદીઓ જે કાયરતાપૂર્ણ હરકત કરી છે એને જવાબ આપવા માટે અમે સૌ લિંબાયતવાસીઓ, તમામ ધર્મના આગેવાનો, સામાજિક લોકો સૌ એક સાથે મળીને શહીદ અમારા ભાઈઓને શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયા ભેગા થયા છે અને સાથે સાથે આતંકવાદીઓને એક જવાબ બી આપવા માટે આવ્યા છે કે અમે સૌ ભારતીયો છે, અમારો ધર્મ ભારતીય છે. જે રીતે તે લોકો અમારી વચ્ચે ભેદભાવ રાખ્યું છે એને અમે નથી માનતા. અહીંયા સૌ મુસ્લિમ સમાજના આગેવાનો ખૂબ મોટી સંખ્યામાં હાજર છે. અમને એમના માટે ઈશ્વરથી દુઆ બી કરી છે ને અમને સૌને અહીંયા જેટલા બી આગેવાનો હાજર છે ને સૌ દેશવાસીઓને આજે મોદીજી પર ભરોસો છે, વિશ્વાસ છે કે આતંકવાદીઓ જે કાયરતાપૂર્ણ હરકત કરી છે એમને ખૂબ જ ટૂંક સમયની અંદર ખૂબ જ કરારો જવાબ મળશે અને આ આતંકવાદીઓની સાત પેઢી યાદ કરશે એવું જવાબ એમને મળવાનું છે, એવું અમ સૌને આશા છે, વિશ્વાસ છે. અને અમારા શહીદ ભાઈઓ માટે આજે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમનું અહીંયા આયોજન કર્યું છે. લિંબાયત વિસ્તારની અંદર સર્વ સમાજના આગેવાનો અહીં હાજર હતા. ખૂબ મોટી સંખ્યાની અંદર તમામ દેશવાસીઓ અહીં હાજર હતા, તમામ લાગણીશીલ લોકો હાજર હતા અને સૌ લોકો એક સાથે મળીને આ અમારા જે ભાઈઓ શહીદ થયા છે તેમને શ્રદ્ધાંજલિ આપી.